મહેસાણામાં વરસાદ વરસ્યો તેને ચોવીસ કલાક કરતા વધુ સમય વીતી ચૂક્યો છે, આમ છતાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ગઈકાલના વરસાદના પાણી હજુ પણ ઓસર્યા નથી. રાધનપુર રોડ પરની કેટલીક સોસાયટીઓ હજુ પણ જળમગ્ન છે. ઓજી વિસ્તારની સાહીઠ સિત્તેરથી વધુ સોસાયટીઓમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન nagori. હારૂન, આપ હાલમાં કયા વિસ્તારમાં છો? કઈ કઈ સોસાયટીઓમાં, કેટલી સોસાયટીઓમાં પાણી ભરાયા છે? સ્થિતિ શું? પ્રશાસનની શું કામગીરી?
મહેસાણામાં ગઈકાલે જે રીતે વરસાદનું આગમન થયું ને ત્યારબાદ ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો આવ્યા હતા. જો કે કેટલાક વિસ્તારની અંદર પાણી ઓસરાઈ ગયા હતા, પરંતુ મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલી સિત્તેરથી વધુ સોસાયટીના મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. શાહીબાગ તિરુપતિ ટાઉનશીપ સોસાયટીના આ દ્રશ્યો છે જ્યાં પાણી ભરાયા છે. લગભગ આ ઓજી વિસ્તાર છે ને આ ઓજી વિસ્તારની સિત્તેરથી વધારે સોસાયટીઓ અહીંયા આવેલી છે. તમામ સોસાયટીના નાકા સુધી આ રીતે પાણી છે. પાણી હોવાના કારણે સ્થાનિકો ક્યાંક ને ક્યાંક પરેશાન છે, કારણ કે જે રીતે તેમને બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. અહીંયા કાશી વિશ્વનાથ મંદિર પણ આવે છે. મંદિરમાં જવાના રસ્તા ઉપર પણ અહીંયા પાણી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈશો કઈ રીતે મંદિરના દરવાજા ઉપર જવું હોય તો તેને પાણીથી પસાર થવું પડે છે. આ તરફના હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે આ તરફના આ દ્રશ્યો છે, જ્યાં હાલ તમામ રોડ ઉપર પાણી છે અને જે પણ વાહનો અહીંયા નીકળે તેને પાણીથી પસાર થવું પડે છે. સ્થાનિકોમાં રોષ છે. અહીંયા મોટી સંખ્યાની અંદર સ્થાનિકો પહોંચ્યા છે. તેમજ અહીંયા જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પણ પહોંચ્યા છે અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ પહોંચ્યા છે. આપણે તેમનાથી વાત કરીશું. બેન, આપનો જ વિસ્તાર, આપની સોસાયટી ને આપનું જ મકાન પાણી ભરાયું, શું કહેશો?
બસ હવે આ તો રોજનું છે અને આનું ઝડપી નિરાકરણ આવે એવી જ અમે તૈયારી કરી છે. એટલે તમે બધા અધિકારીઓને બોલાયા, સ્થળ મુલાકાત લે તો એમનો ખ્યાલ પણ આવે કે શું વિષય છે. અને આનું થોડું થાય ગટરમાં બીજી જોઈન કરીએ, વરસાદી પાણીની ગટરો આપેલી જ છે, એમાં જોઈન કરે એવું હાલ તાત્કાલિક એક નિર્ણય કરીએ છીએ.
બેન, વરસાદ રોકાય ચોવીસ કલાકનો સમય થયો, હજુ પાણી ઓસરા નથી. કઈ રીતે તેને નિકાલ કરવા માટેની વ્યવસ્થા કરી છે? આપ જિલ્લા પંચાયતના પ્રમુખ છો, બરાબર? તો શું કહેશો, આ પાણી જલ્દી નીકળે, લોકોને હાલાકી ના પડે એ માટે શું વ્યવસ્થા છે?
લોકોને તો હાલાકી પડે, પણ હું પોતે હજી પ્રતિનિધિ છું, મને પોતાને જ હાલાકી પડે છે. એટલે મારે ઓફિસ જવો તો હું એ જ વિચાર કરું છું. બાળકો સ્કૂલે જતા હોય એમને પણ તકલીફ પડે. અહીંયા તળાવ બનાવ્યું છે ને સામે કોમ્પ્લેક્સ બની ગયું, એના લીધે પાણી ભરાઈ રહ્યું છે. પણ વરસાદની ગટર લાઈન પાણી નિકાલ માટેની ગટરો આપેલી છે, એમાં અમે અત્યારે એમને બોલાવીને આરએમડી વાળાને તોડાઈને થોડું પાણી જાય એવું કામ ચાલુ કરાવીએ છીએ. પમ્પિંગ કરીને કાં તો ગમે તે રીતે સોલ્યુશન લાવવા તત્પર છીએ અમે.
પિન્ટુભાઈ, કેટલી મુશ્કેલી, કેટલી સોસાયટીને મુશ્કેલી પડે છે?
મુશ્કેલીમાં તો દર ચોમાસાનો આ પ્રોબ્લેમ છે અને સિત્તેર એક સોસાયટી અહીંયા રેસિડેન્સી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. છોકરાઓ પણ અહીંથી અત્યારે રાધનપુર રોડથી પાંચોટ બાયપાસનો સી લિંક રોડ એટલે એક કાશી વિશ્વનાથ મંદિર બાદથી જતો રોડ મહત્વનો રોડ ગણાય છે. આ રોડ ઉપર એના અંદર ખૂબ તકલીફો અત્યારે અહીંયા પડી રહી છે. પણ અત્યારે એક અધિકારીઓ જિલ્લા પંચાયતના અહીંયા આવેલા છે અને એમનું સોલ્યુશન એ રીતના લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આગળથી એક વરસાદી પાણીના નિકાલ માટેની લાઈન જે કમળપદ સુધી જઈ રહી છે અને એના અંદરથી પાણીનો વહેરો હાલ ચાલુ છે, તો એના અંદર કઈ પણ રસ્તો કરીને આ પાણીનો નિકાલ થાય એવો પ્રયત્ન પૂરો કરી રહ્યા છે.
પિન્ટુભાઈ, પ્રી મોન્સૂન કામગીરીમાં આ બધું આવે છે, આપણે કરાવતા, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ કામ નથી કરવું એટલે પાણી ભરાયું, માનો છો?
આમાં કેવું હોય છે તો હવે પ્રશ્નના અંદર તમારા પ્રશ્નોની રજૂઆત એવી હોય છે અમુક ટાઈમે, પણ હજી અધિકારી પણ એક ફોન ઉપર અહીંયા હાજર રહેલા છે અને એમને પોતે આપણને પૂરેપૂરી ખાતરી આપી છે કે ઝડપથી આનું નિવારણ થાય એનો રસ્તો કંઈક કરીએ છીએ.
સાહેબ, કેટલી મુશ્કેલી પડે છે અહીંયા?
મુશ્કેલીમાં તો દર ચોમાસાનો આ મુશ્કેલીનો પ્રશ્ન છે. એમાં શું છે કે દર ચોમાસામાં જે વરસાદ આવે એનો પાણી જવાનો નિકાલ નથી, એટલે એના કારણે એ પાણી અહીંયા ભરાઈ રહે છે. આગળ સોસાયટીઓ બની જાય, આજુબાજુ સોસાયટીઓ બની જાય, એટલે જે પાણી જવાનો જે રસ્તો હતો એ બંધ થઈ ગયો છે.
અહીંયા ભાજપ તાલુકા મહામંત્રી પણ મારી સાથે છે. સાહેબ, તમારો વિસ્તાર, તમારું અહીંયા સોસાયટી ને તમારા વિસ્તારમાં પાણીનો નિકાલ નહીં, ખરેખર કેટલું શર્મજનક કહેવાય?
મારો વિસ્તાર તો બરાબર હ, પણ આપણા સૌનો વિસ્તાર કહેવાય, મારો એટલે નહીં. પણ હું તો એમ કહું છું કે ભાજપ સરકાર જે પચીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર કામ કર્યું, એ ઘણું બધું કામ કર્યું છે અને અહીંયા કરવા માટે પ્રયત્ન કરેલો છે. મને પોતાને ખબર છે, એન્જિનિયરો આવેલા છે પહેલાં અહીંયા, કોન્ટ્રાક્ટર લાવેલા છે, પચાસ કરોડ ઉપરનો ખર્ચો છે કે રૂપેણ નદીની અંદર આર્યો પાણી લઈ જવું, એનું પ્લાનિંગ કરેલું છે.
સાહેબ, પણ કામ થયું નથી, કામ થયું નથી, આપ જોઈ શકો લોકો હેરાન થાય છે.
આ અમુક કારણસર કામ નથી થયું, બાકી પ્રયત્ન સરકાર દ્વારા ચાલુ જ છે.
કાકા, કેટલી તકલીફ પડે છે?
તકલીફ તો ઘણી જ પડે છે. દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય છે. આ મંદિરમાં આવીએ, પગથિયા સુધી પાણી આવી ભરાઈ જાય.
નિકાલ નથી થતો?
ના, નિકાલ થતો જ નહીં.
સાહેબ, અહીંયા તો જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહેશે, બધા રહેશે.
બધા પ્રયત્ન કરે તો થાય એના માટે.
જી હારૂન,
વડીલ, શું તકલીફ છે અહીંયા?
જી
બસ આ પાણી ભરાયું છે અને અત્યાર સુધી શું હતું, અહીંયા સુધી અહીંયા સુધી રેસિડેન્સ હતું, ત્યાં સુધી ગટર તો છે.
તો જે રીતે અહીંયા પાણી ભરાયું છે, અહીંયા તમામ અધિકારીઓ પણ પહોંચ્યા છે, આપ જોઈ શકો છો, પરંતુ હાલમાં પાણીનો નિકાલ થયો નથી.
જી હારૂન, જી આભાર આપનો તમામ માહિતી બદલ.
જી.